ભાઈ મગન,
બોલ ભાઈ સગન.
રમશું ગેડી દડે આજ?
હાલ તારે.
પણ કોઈ રમાડવાનું નહીં હો.
કોઈ નહીં રમાડવાના.
આપણે બે ભાઈને રમાઈ રાખી.
આપણે બે ભાઈ રમી દા.
અરે મોટા ભાઈ, હા મેં ગોવાળિયાઓ ગેડી દડી રમતી રમે છે, તો હાલો આપણે બંને જઈએ અને રમીએ. ચલો રમીએ. અરે ગોવાળ ભાઈ, આ તમે શેની રમતું રમો છો?
અમે કઈ રમતું ન રમતા, અમે બે વિચાર કરવી.
અરે ગોવાળ ભાઈ, હાથમાં જેડો અને દડો છે, ખોટા ખોટું બોલો છો?
અરે અમે ગેડી દડે રમી, પણ અમારી એક શરત છે.
બોલો તમારી શરત.
તમે એક મોટા ભાઈ મારા ભેગું રહો અને એક મારા ભાઈ ભેગું રહો,
શરત મંજૂર છે,
અને દડો જે ભેરવાની ભૂમાં નાખે એ લેવા જાય,
કઈ વાંધો નહીં.
કારણ કે અમને બીક લાગે એટલે.
આજ ખંભે રે કામણ ને હાથમાં ગેડીયો રે, અને રમતા એની એના બાળ, ખંભે રે કામણ ને હાથમાં ગેડીયો રે.
આજે મગનિયા દડુલિયો ઢોટાવીયો રે, જય પડો વીરમ દેવની પાર, મગનિયા દડુલિયો ઢોટાવીયો રે.
આજે વિરમ દેવે દલુડિયો ઢોટાવ્યો રે, જય પડો મગનિયાની પાર, વિરમ દેવે દલુડિયો ઢોટાવ્યો રે.
આજે મગનિયા દડુલિયો ઢોટાવીયો રે, જય પડો રામદેવની પાર, મગનિયા દડુલિયો ઢોટાવીયો રે.
આજે રામદેવે દડુલિયો ડોટાવ્યો જય પડ ભૈરવ ભૂમિ my, રામદેવે દડલિયો ડોટાવિયો રે. આજ દલુણિયો લેવરે નન બંધુ મારે જાવું રે. ભૈરવો કરે રે ભણકાર, આજ દલુણિયો લેવરે નન બંધુ મારે જાવું રે. આજે દડલિયો લેવરે મોટા બંધુ મારે જાવું રે. જય પડો ભૈરવ ભૂમિ માય, દડલિયો લેવરે મોટા બંધુ મારે જાવું રે. ભૈરવાનો આયો તું ને કાડ ભૈરવાને ભંડાર ભવની માય, દડલિયો લેવરે મોટા બંધુ મારે જાવું રે. અરે મોટા ભાઈ, શરત પ્રમાણે દડો મારે હાથે ગયો છે, તો હું દડો લેવા જાઉં. બહુ સારું. હા, વનમાં જોગી મહારાજ તપ કરે છે, તો લાવો એમને જઈને પૂછવું, જો મારો દડો આવ્યો છે તો જરૂર મને પાછો આપશે. હે બાપુ, હે મહારાજ, હે
અરે, આ ઘોર જંગલની અંદર હું અને મારો ભૈરવો બે જ હોય. અરે, આ કોઈ મારો ભ્રમ નથી. અરે, આ તો કોક બાળકનો અવાજ છે. અરે બાળક, અત્યારે અહીંયા શું માટે આવ્યો છું?
અરે મહારાજ, અમે ગોવારે ગેડી દડા રમતો રમતા હતા ત્યારે મારો દડો અહીંયા આવ્યો છે.
અરે બાળક, આ જે રસ્તે આવ્યો હોય તે રસ્તે ચાલતો થઈ જા. હમણાં મારો ભૈરવો આવશે અને તને ખાઈ જશે તો મને બાળ હત્યાનું પાપ લાગશે.
એ તમારે કહેવું જો હોય તો કહી દો ને બાપુ, કહી દો ને બાબા, મારો દડલિયો દઈ દો ને. એ ગઈ રે માતાજી મારી રાવું જુએ છે, ગેડી દવડાની મારી રમતો રોકાય છે.
હા બચ્ચા,
એ નવસો ગોવારિયા મારી રાવું જુએ છે, ગેડી દડાની મારી રમતો રોકાય છે.
હે તમારે કહેવું તો હોય તો કહી દો ને, જોગી કહી દો ને, બાપુ મારો દડલિયો દઈ દો ને. એ ભલે તુજે ભૂમિ ભૈરવ મારતી, પલમાં પછાડું એને કેડી ના મારતી.
अरे वाह बच्चा वाह, क्या बात है।
આય દડો લવા લઈને રે જાય તું, ન કે ભરવાના હાથે હણાય તું.
अरे वाह बच्चा वाह, क्या बात करता है।
તમારે કહેવું તો હોય તો કહી દો ને, જોગી કહી દો ને, બાપુ મારો દડુલિયો દઈ દો ને.
अरे वाह बच्चा वाह, क्या बात बड़ी करता है। उम्र में तो बहुत छोटा हो, बात तो बड़ी करता है। अरे ले बच्चा तेरा दड़ूला, और जय रस्ते रस्ते चले जाना, वरना मेरा भैरव आएगा तो तेरे को कच्चे के कच्चे खा जाएगा।
અરે મહારાજ, હું આવ્યો ત્યારે સૂર્યાસ્ત થવા હતો, અત્યારે ઘોર અંધારી રાત્રિ છે, મને તમે તમારા શરણે રાખો.
અરે આ બાળક નહીં માને તો લાવ તારે હું મારી પરમ કુટીની અંદર.
એ આજની રાત તું રાખો બાવાજી મને, આજની રાત તું રાખો ને. એ ઘોર જંગલમાં ભૂલો પડો તું, આ ઘોર જંગલમાં ભૂલો પડો તું. એ લાગે બડા કાળા બાવાજી મને, આજની રાત તું રાખો ને.
આ બચ્ચા,
એ આકાશ વીજળી ચમકી રહી છે, એ ધાર વર વરસે મેઘો બાવાજી મને, આજની રાત તું રાખો ને. અરે મહારાજ, તમારા શરણે મને આજનો દી રાખો.
બહુ સારું. ભલે બચ્ચા, બેસ જા. અરે ભૈરવ મારો હવે તો પણ શ્વાસ પણ રોકી દેજે બાળક, ન કે મારો ભૈરવ અને ગંધ આવશે તો તને ખાઈ જશે બાળક, જશે બાળક, જશે બાળક.
એ ભૈરવાનો ગુરુ તો ભૈરવાનો ગુરુ, પાડીનાથ બાવો તો પાડીનાથ બાવો. ભૈરવાનો ગુરુ તો ભૈરવાનો ગુરુ,
એ આવે ભૈરવો,
ભૈરવ બનાવો ભૈરવ બનાવો. હાલો હાલો.
એ આવે ભૈરવો, આવે ભૈરવો, આ બાળીનાથની મોઢીએ આવે ભૈરવો. એ આવે ભૈરવો, આવે ભૈરવો, આ બાળીનાથની મોઢીએ આવે ભૈરવો. એ ભડકા કરે ને ભૈરવો ભડકા કરે, આ બાળીનાથની મોઢીએ ભડકા કરે. એ ભડકા કરે ભૈરવો ભડકા કરે, આ બાળીનાથની મોઢીએ ભડકા કરે. દાદા લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, બાળા રાજા. દાદા લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, બાળા રાજા. તમે જંગલ ના છો જોગી ભૈરવ મારા બાળા રાજા, બાળા રાજા. તમે ભડકા કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, બાળા રાજા. માણસ ગંધા માણસ ખાઓ.
અરે ભૈરવા, અરે ભૈરવા, બાર બાર ગૌ માથે પશુ કે પંખી નથી રહેવા દેતો, તો અહીંયા મનુષ્ય ક્યાંથી હોય ભૈરવા?
ગુરુદેવ,
અરે બોલ ભૈરવા.
ગુરુદેવ, મનુષ્ય ખાઓ, મનુષ્યની વાસ ગુરુદેવ, મનુષ્ય ગંધાવ.
હા ભૈરવા. અરે ભૈરવા, બાર બાર ગૌ માથે ચકલું નથી ફરકવા દેતો, ઉડતા પંખી પાળીને ખજાસ, તો અહીંયા મનુષ્ય ક્યાંથી હોય ભૈરવા?
ના ગુરુદેવ, હું તમારા શરીરની સુવાસને સારી રીતે ઓળખું છું. આ જરૂર કોક મનુષ્યની ગંધ છે ગુરુદેવ.
અરે બચ્ચા, ઠંડા હો જા.
મનુષ્ય ખાઓ, મનુષ્ય ખાઓ, મનુષ્ય ગંધા ગુરુદેવ.
અરે ભૈરવા, મને ઉડતું પંખી કઈ રીતે પાડે જંગલની અંદર, તો મને જરા બતાવ.
અરે ગુરુદેવ,
તમે ઉડતા પંખી પાડો ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા.
અરે વાહ ભેરવા વાહ.
તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા.
અરે આ ભેરવા, ઓટો પંખી તો તું આંખના પલકારામાં પાડે. હા બોલ ભેરવા.
મને ભ્રમણ કરવામાં મને તમારી મઢીમાં જવો તો ગુરુદેવ, જરૂર કોઈક મનુષ્ય સંતાણું.
અરે ભેરવા, લે તો મને ખાઈ જા.
ના ગુરુદેવ.
તો ભેરવા, તારી જાતે જઈને વરમકુટી સંભાળી લે, સંભાળી લે. અરે ભેરવા,
અરે ગુરુજી, ગોદડી તો બહુ લંબી હે ગુરુજી.
અરે ભેરવા, આજે તારામાં તાકાત હોય તો આજે ગોદડી ખેંચી લે ભેરવા.
ખેંચ ભેરવા ખેંચ.
અરે બાળક, હજુ મારા સાથે સાંભળ્યો, પાછો વળી જા. હજુ તો તારા મોઢમાં અરે દૂધની બાઈસ આવશે બાળક.
અરે ભેરવા, હવે સત્યના માટે સાવધાન થઈ ગયા. તે ધરતી પર ઘણું પાપ કર્યું છે, હવે તારો અંત સમય આવી ગયો છે.
અરે સૂર્ય સામે ધૂળ ઉડવાથી, અરે સૂર્ય સામે ધૂળ ઉડવાથી સૂર્ય ઝાંખો થતો નથી. અરે તારા જેવા બાળક ત્યાં ભેરોનો વાળ વાંકો થતો નથી, થતો નથી.
અરે ભેરવા, તો લડવા માટે તૈયાર થઈ જા.
અરે તમે કોણ છો?
અરે ભેરવા, હું રણછોડ અવતાર રામદેવ છું.
અરે જો તમે બાળીનાથના શિષ્ય હોય તો હું પણ ગુરુ બાળીનાથનો શિષ્ય છું. જો તમે મને મારશો તો તમને ગુરુભાઈ હત્યાનું પાપ લાગશે.
અરે ભેરવા, તો તને સામેની ગુફામાં તને ભંડારું છું.
અરે હું તો રાક્ષસ માણસ છું, મારે તો ભોજન જોઈએ. તમારે ભોજનની વ્યવસ્થા પણ કરવી પડશે તમારે.
અરે ભેરવા, દર્શનનો પ્રસાદ મને પડશે અને અગિયારનો પ્રસાદ તને પડશે. જા ભેરવા, મારું વચન છે.
અરે બાળક, ભલે ભૈરવ રાક્ષસ હતો પણ મારો એકના એક શિષ્ય હતો. દૂર દૂરથી પાણી લાવતો હતો અને મારા માટે ભોજન લાવતો હતો. એ તો મારા ભૈરવને તમે ભૂમિની અંદર ભંડારી દીધો. અરે બાળક, તમે મારા માટે ભોજન કોણ લાવશે?
અરે મહારાજ, તો અત્યારના સંતો રાક્ષસના માત્ર શરણ જીવશે ને તો ધરતીનો વિનાશ થશે મહારાજ. અરે મહારાજ, હું તમારો શિષ્ય જ છું.
અરે બાળક, ત્યાં મને ક્યારે ગુરુ ધારણ કર્યા?
અરે મહારાજ, તમે મને કંથા નામની ગોદડી ઓઢાઈ તારા જમણો હાથ તમારો મારા મસ્તક ઉપર પડ્યો ત્યારે મેં તમને ગુરુ ધારણ કર્યા છે.
અરે બહુ સારું. તો તારા પિતાનું નામ શું અને એ મને વિસ્તારપૂર્વક વાત કર બાળક.
આજ બાળક કહું ને બાળનાથ સાંભળો રે, કરું મારા રુદિયાની વાત, કરું મારા દલડાની વાત. બાળક કહું ને બાળનાથ સાંભળો રે. આજે માતા રે મીનળ દે, પિતા મારે જમલ રાય, બેની સગુણા નો વીર, માતા રે મીનળ દે, પિતા મારે જમલ રાય. આજે લાસાને લક્ષ્મી રે સગુણા બેનાડી રે, સદગુરુ જોગી બાળે ના બાળક કહું ને બાળનાથ સાંભળો રે.
અરે બાળક, તો તારે મને ગુરુ દક્ષિણા દેવી પડશે.
અરે મહારાજ, માંગો જે માંગો આપવા માટે તૈયાર છું.
તો આ ઉજળ ભૂમિ છે, આ ઉજળ ભૂમિ ઉપર એવું કંઈક કાર્ય કરજે કેથી કરી તારા ગુરુનું અને તારું નામ ઇતિહાસમાં રચાય.
બહુ સારું. હે રામ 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 દેવજી નામ, વસાવ રણુજા ધામ. નામ મારું રામદેવજી નામ, વસાવ રણુજા ધામ. આ છે ઉજળ રે ભૂમિ, કરું એનું પાવન એવું નામ. નામ મારું રામદેવજી નામ, વસાવ રણુજા ધામ. આજ ને જારે પર કર નવે ખંડ મારે, નમણું કરે નર ને નાર, ને જારે પર કર નવે ખંડ મારે. આજે કોણ કે હું રણુજાનો રાજા વીરે.
હલો, અહીંથી અમારું આખ્યાન પૂરું થાય છે. બોલો રામા પીરની જય.